તો જ્યાં બધા નવરાત્રો આવે બધા લુગડો લેવા જ્યાં, અમારે તો ઠેકવાનું જ નહીં, નહીં લુગડોનું નહીં સడ్ડીઓનું બંડીઓનું, કોઈ બૂટ કે બૂટ કેમ કશું જોવે જ નહીં. શું જ્યાં બધા લુગડો લેવા જવું છે, જગલો ને બગલો બધા જ્યાં. વિપુલ કાકો શું કરે છે? કાકા શું જગ્યા? હા, ઓને તો ભાઈ આ લાકડામાંથી તો ઊંચા આવતા નહીં. જો આ કોળો નીકળી જાય ભાઈ, લાકડો ફાડ ફાડ. એક દાડો હારે જ બાણે આમ જવાનું છે ને આજ કોળીએ ફાડવાના છે.
શું છે?
હોભરો કે પેલો નોરતો આવ્યો તે લુગડો લેવા જાય, પેલો જગલો ને આ ભૂપતો ભૂપતો બધા ખવારો ના ગયા છે, ખાવાય નહીં રહ્યા વડનગર લુગડો લેવા.
શું છે? અરે તે તો પૈસા છે તે જોઈએ તો આપણે શું?
તો આપે કોઈ કરો તેમ લુગડો લાવવો પડશે કા? જો કા ફાટેલો બાટેલો પહેર્યો છે ને પછી નોરતોમાં એન્ટ્રી નહીં પાડવાની.
એ તો સાને એન્ટ્રી તો પાવાની વાત અમારે તો ધપ છે ને આવા સારે તાને હું નુકરો શિયા ઝઘડો નહીં આવ્યો કે છે મને
તમારે તો ચાલે ડોહોનું તો અમુ શું કરવું છે? આ જગલો ને ભગોન બધા ગયા છે.
એક તો આખો દાડો નવા નવા હોય છે.
આ લુગડા વાળાના લુગડો લેવા જાય બબે જોડી, તો મારે લુગડો લાવવો છે.
તે હું તે તારે શું કરવું છે?
લુગડો લેવા જવું છે, હેડો હંગાતી.
અરે આ લુગડો તો રવા દે કે
હું રવા દેવા? અમે નોરતો આવ્યો બે દાડામાં હતો,
એટલે નો ઓહો તો હાલો નો તો આ ગયો છે એ કે છે.
નોરતો તો આવ્યો. હા, આ પમદાર બેહું બેહું કરે છે.
હા, તે શું કરવું છે? આ લુગડો આપવો જ પડશે.
લુગડો લઈ આવ. ના, લુગડો તો લઈ આવો જ પડશે, નહીં ચાલે.
પણ હું કહું છું કોઈ સમાચારમાં હોભળ્યું છું તે કે નોરતો તો ના પાડે છે ને.
હા હા, કોને ના પાડી છે?
હા, અને આજે હું તને વાત કરું આ તને બધી ખબર નહીં કહેતો.
નોરતો શું હે, ના નહીં પાડી. લ્યો હેડો. હું ખબર નહીં, બધી ખબર છે મને. પેલા જગલોને કેવા બૂટ લાયા છે, સિરીજો વાળા બૂટ, જબક જબક થાય એવા બૂટ લાયા છે.
કેવા લાયા? અરે શિવજો વાળા લાયા તે હો લાયા, આપણે નહીં લાવવા કોઈ.
તો ના મારા બૂટે જોવું ને લુગડોય જોવું લાવવાનો, તમે હંગાતી હેડો.
તને ખબર તો છે જો. અરે અરે ભાઈ જો સમજતો છે અમને
બધું એ ચાલુ છે.
તને ખબર તો છે કે જો નોરતો તો ઠીક વાત છે, પણ આ આગળના તહેવારો એક જ છે, એ કઈ તહેવાર થવા દીધો નહીં તો પછી તારા નોરતો નહીં થવા દેવાનો.
એ તો નહીં ત્યાં. હા ના, એ તો નહીં છે બાદર. મારા ઉપર હરાતઈને ફોન આવ્યો તો,
અરે મોદી સાહેબને ના પાડી છે.
વિજય રૂપાણીનો ફોન આવ્યો કે તે તાર નોરતો તો થયું પણ છે હો, છૂટું છૂટું ગાવાનું અને 4-5 જણોને ગાવાનું, એટલે હું આવ્યો છું.
અરે
છૂટું છૂટું ગાવાનું, કોઈને હાથ પગ અડવો ના જોવે ગોમમાં, એ રીતના
એવું કીધું છે?
એવું કીધું છે ફોનમાં, એવું કીધું છૂટું છૂટું ગાવાનું.
અરે વાત તો આજે તે મોલું કોને શું જવું છે?
લુગડો તો કાકા જોવું જ કે હારો લુગડો હોય તો ગાવાની મજા આવે. એટલે
અરે ગાવાનું તો અમે હું એ તો એમને આવા સાલ છે.
ના ચાલ કાકા, આ તો ફાટેલો આ જો આ બોયો બોયો ફાટી જઈશ બધી. નવા બૂટ પેલા લાઈટો વાળા પેલો જગો લાવ્યા બૂટ લાવવા છે.
આજે અને ઝઘડો તો ના આવે તો પોણીમાં ઘર કરે તો આપણે શું કરે? પોણીમાં બનાવે નદીમાં ઘર કમાઈ જઈએ તો પછી થાય
ના ના, વલા નદી નહીં કરું કાકા, પણ આપડે લુગડો તો લાવવો જ છે.
ઘણા આપવો છે વાત સાચી.
હેડો તાર બાઈક લઈ લેવું છે કે
અરે અરે બાઇક નો તો ઉઘરાવાનો રવા દે કે પૈસા ઓછા છે, પગાર આખો આવતો નહીં.
લુગડો? પણ હું નોરતો ફાટેલો પહેર્યો.
અરે ફાટો તો શું આવો તો ચાલે.
વિપુલ કાકા,
અલ્યા તારા લુગડો લેવા નહીં આવવાનું? પેલા જગલો ને ભગલો ને બધા જ્યાં.
આપડે તો લીયા કાલે
અરે તું હું કા બગાડે છે?
જો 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 આ લઈ આવ્યો બૂટ લાવ્યો લાઈટો વાળા.
લાઈટ વાળા હું તો ઝપઝપતા લાવ્યો છું.
હા જો આયા લઈને આવ્યો.
અલ્યા તું સો એક તો ના આવ્યો ઓને શું અહીં ખબર છે બધું?
તાર માર લુગડો જોશી.
લફડું તો પેન્ટ લાવ્યો છું હું, લફડું પેન્ટ.
અરે લફડું પેન્ટ લાવ્યો છે.
અરે લફડા વફડા જવા દે તું. ઓને બધું શું હોય આઈને કીધે ઘેર સાથે તું હે છે
ના લુગડો સારું હેડો તાન લેવડો આપણે ગાવા જઈએ તાણ.
હોય તો ઓછો ના આવે
હેડો ચાલ ચાલશી આ લુગડો ચાલશી.
તો
હા હા
આમ તો છાલે જેવા જ છે.
હા
તારે તારે શું સંજો કરવા જવું છે?
ના સોલો જ નહીં કહું. લેવડો તાણ હેડો તાણ અમુક ગાવા જઈએ.
તો પછી તારે
આમ ગાવા આવવું પડશે. હેડો લ્યો હેડો તાણ હેડો.
તો ગાવાનું જવાનું છે. જવાનો
પેલા જગલો ને આજ બબે જોડ લઈને આવશી ને મન તો લુગડો જ ના લઈ આવે.
કઈ તો અરે અમે હું ચિંતા ના કરવાની હોય.
હું તો પોચ જોડ લાવ્યો છું, પોચ જોડ.
અમારા ધોળો ધપ્પા જેવું સારા છે.
આ
મારા શું કહેવું છે ખબર છે?
હા હા
હા, આમ તો નરેન્દ્રભાઈ મોદી ના પાડે છે કે નોરતો નહીં અંબાનો
હું ના પાડી છે? લુગડો પહેરવાની ના પાડી છે?
રૂકો એ કઈ નોરતો નહીં અંબાનો કોરોના છે બરાબર. અને સોશિયલ ડિસ્ટન્સ જાળવીને રમવું હોય રમવાનું.
હા એ તો રમવાનું, પણ ગામમાં કોઈને હાથ પગ ના અડે એ રીતના રમવાનું
અને એવું
આમ શેટી શેટી રવાનું.
કાકા. ના
અને એવું કીધું છે કે રમવાનો ખરા, પણ મોટી મોટી સિટીઓમાં તો હબું બને જ છે.
એ તો મોટી સિટીઓમાં તો બંધ છે, પણ આપણા ગામડામાં શેટી શેટી રમવાનું. 9 દાડા નોરતો અને 9 જણા રમે એવું રમવાનું છે.
એટલે તો વાત સાચી છે.
હું
પણ આ મય શેકોને પોલીસ વાળા તો દંડા ફોડા કઈ નાખશે એવો.
કોયાના ફળે શેટી શેટી રમવાનું ને આપણા નિયમનું પાલન કરીને રમવાનું છે કાકા.
હા,
એ તો વાત સાચી છે.
ગાય પેલી નવી લાખી ના પોયલા પાછા કર દે હેડ.
આ જો આ કારાબાનો ઠેરો આવ્યો.
તો પાડા જેવા પડી રહ્યો.
આયો કાળા બાળા થયો.
આ જો કારો સોણમાની ઊંચા નહીં આવતા.
આવો આવો.
અને હું લોન બોલો છો?
ઓહો
તારે શું કરે?
બેહું નહીં.
તાને
અલ્યા બે હું નહીં ઓપડો મારી વાત હું કહું છું. અને કે છે મારા નો તો એમ બોલ છું, પણ ઝઘડો ને બગડો કે નુકરો અહીંયા
આ શો સોયો છે ગાવા નહીં આબુ?
આબાનું છે ગાવા?
બરોબર.
હેડો કે તાણા બસ.
અને હેજે ઓને આપણો નોતો તો બંધ રહેવાનો છે બરોબર છે.
આ તો નોરતું છે.
એટલે ઓને તો નોતો હેજે ગવડાઈએ, પણ આપણે બધું સામાન છે
મંદિર આપણા.
આવો આપણે મંજૂર ઓને શું ગવડાઈએ? તમે બે ના હોય તો કોમ તો નહીં કે કોઈ.
ના માં,
આ પોયલા પાછા કઈ નાખ્યા છે.
અરે કોમ હોય કે ના હોય ગાવું પડશે.
આ તો શું સાંજ લીધો છે.
હેડો મારા તો ગાવું જ છે.
હવે હેજો ગવડાઈએ તાન બીજું શું કરીએ?
12 મહિને ગાય પર પગ ભરાઈ જાય તો હું ના ગઈએ તો
હવે તો ઘેરથી સાંજનો હેડે લઈને આવ્યો છે. હવે
હા તો હેડો તાન,
લે હટજો, કઈ નાખેલો.
હેજો છૂટા હોય તો હેડો ને ગજવા.
છૂટા જ છે અમે તો.
ગાવામાં ગાવામાં ખાટલો ઉભો કરવાના તા નહીં. હેડો હેડો કે ને હેડો આમ. શું રાગ રાગ હેડો હતો પણ
આ જેટલા અમાર પગ નહીં હજુ પેલા એ અમાર કાંઠા નહીં પગ અમાર આઈ રહ્યા.
કાઠા નહીં.
ઓને બહુ ચંદવાન થઈ છે, નાસું થાય તો હેડ તાર નાસી જ કાઢજે તાન હેડ તાને.
આ તો નાચવું જ છે, મન મૂકીને નાચવાનું છે,
અને જેટલું નવ નોરતો ભેગું નાસી જ કાઢજે પાછો. શું કીધું?
નાચવાનું જ છે ને.
હા, નો નો અર્થ હોય છે પાછું બોલતો જ નહીં.
હા, નવ નોરતો ભેગું નાસી જ કાઢ.
કાકા કોઈ રમવાનું છે?
આવે તો મંદિર આવે ને ઈકણ આપણે રમબે, કારણ કે આ તો ઓછો રમવું પડે કે નોરતો કરવા નહીં એટલે
ઓય વળી હું ઓઠ તાણ રમવું તો આયુ મંદિર.
તાને.
મારે તો ગાવું જ છે,
એને ઉતાવળ છે બહુ પાછી.
ઉતાવળ તો હોય જ કે હોય ગાવાનું છે ને.
અમાર પગ આઈ રહેલા છે.
ના
અરે હા ભાઈ, પેલા સામાન બધો કાઢતું પછી આ આપણે ગાવાનું છે હજુ,
શું સામાન?
જે નગારા બગારા કાઢવા કાઢ નાખ.
બરાબર? નગારા ઢોલકો એવું કાંઈ. અને તમે હેજો થોડી મદદ કરાવજો, આ ઉતાવળ અને ગવરાઈ જાય આવજો. હા
જો આ વગાડવાળા બગાડવાળા બધા આઈ ગયા, પણ તમારા ઠેકાણું પડતું નહીં.
બધા બોલે દીધા છે તો અમે.
આ ગાવાનું જ છે.
હું કહું છું,
આ જગ્યા તો મોટી જંગ તો હોય,
હા એ લેજો તમે મારા હંગાત આવજો, પેલું સામાન કઢાવી અને આપણે
હજુ સામાન કાઢવાનું છે.
તાણ શું કરવાનું?
એક બે જણા હજી હું બોલાયા છે ત્યાં આવું છું.
હલે તે સામાન કાઢ.
હવે આ પેલું એમાં સામાન કાઢો હવે બધું.
ઉતાવળ હતી છે ની એને.
હવે જો મોય આવજો, હું આનો બધું લઈ આવો અને એક એક બાર ઓવા બધું કમા છે.
ઓમો છે બધું સામાન.
શું કીધું? બધું મોય મેં છે ભાઈ,
હવે મોય તો બધું ખાટું સામાન છે.
સામાન ખાશું છે. હા, ઓય શોખ આવવાનું બહાર લઈ જવા છે.
વગર ત્યાં મારે તો હોય ના હોય જ ગાવું છે. હા
ઓય ઓય લાવો
હેડો.
લા ઉઠાવ ઉઠાવ હેડો ઉઠાવ. આવું જબરું વાગે છે કાકા તો.
જમા આવે. અરે ભાઈ વગાડવાનું તો છે ને. અરે તને જેટલે
મને પેલું વગાડવા આલો જબર ખખડાય છે.
અરે અરે
હા ના, અરે અરે આ એકલું જ લઉં હું.
અરે આ લઈ લેવાનું છે, આ લેવાનું જ છે ભાઈ.
હા.
આ અંગાજી શોભા આજો.
લઈ લેવો છે.
હા,
અને વિડીયો ઉતરે છે.